તો ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છે નવી સવાર લઈને. આજે ઓમનો ડાયલોગ મેં માર્યો. શું કહેવું ઋતુબેન? Good morning.
Good morning
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઋતુ તો જી મમ્મા, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ખવાય?
બદામ.
બદામ એટલે હું તેજ થાય મગજ તમારું?
આમ તો એના મગજ હદ નહીં.
મગજ તો સજ નહીં, વાત સાચી. શું હે?
મગજ તો હદ નહીં અંદર.
આમ તેજ કરો.
આ કરતા વધારે. આ તમે ઇન્સ્ટાગ્રામમાં ગેંગસ્ટરમાં ગેંગસ્ટરમાં રહી જાઓ.
અને ઓમલો મગજ દોડાવે, કેવું પડે. હા, ચાલ હેડો, ઊભો થો.
નો નો.
ચા બા થઈ જઈએ.
હું પી લો, આપણે પી લઈએ.
હા હેડ, આપણે બે પી લઈએ. એને પીવી છે.
થઈ જઈએ.
થઈ ગઈ ક્યારની. ચલો.
મિત્રો, બધો ચા પીવા બે જશી. તે મારી બંડી ચમ પહેરી?
ભાઈ, મેલી બની હે.
તો મારા જેવી ચમ?
ચાલે આવું પાછું ના.
ના.
મારી હે એટલે મારી કહેવાય.
બનાવડાય કઈ દે.
મેં બનાવડાવી.
સ્પેશિયલી બનાવડાય.
સાચું કા ખાલી ટોટા? સાચું હે?
જો આપણો ઉપવાસ એટલે કેવડો બાલાજીનો શ્રાવણ મહિનો.
આ બીજો.
એક મહિનો ઉપવાસ કરવાનો મમ્મીને.
બાલાજીનો
એક મહિનો એટલે પૂરું ઓગસ્ટ અને પછી સપ્ટેમ્બરમાં, સપ્ટેમ્બર ફર્સ્ટ ને.
ચાણ પતા.
એ બી છવ્વીસ સત્યાવીસ પડતું હશે.
હા, છવ્વીસ સત્યાવીસ.
પચીસ છવ્વીસ કા સત્યાવીસ, પચીસ છવ્વીસ જશે. છવ્વીસમી ચાલુ થયું ને?
હા, આજે છવ્વીસમી તારીખ.
તો ચાલુ કાલથી ના થયું?
હમ.
પચીસમી.
કે તો મમ્મી તો બધું લઈને બેઠી એનું પડીકો બળીકો. ઋતુની વગર રોટલી ખાયા ખાઈ જાય બધી.
ગાઈસ, એક વાત કહું, અમાર સપ્ટેમ્બર સેકન્ડે સ્કૂલ ખુલવાની હ.
હજુ તો વાર, બહુ વાર. અને હું તળી રોટલી ખાઉં.
ડિફરન્ટ ટાઈપ ઓફ ભોજન.
તાણ બધાને અલગ અલગ. મમ્મીને કમ પડીકો ચાલે, ઋતુ વઘારે રોટલી ચાલે, કે તળેલી રોટલી ચાલે. વઘારેલી તળે ફરક હોય. આ તળેલી હે, પેલી વઘારેલી હે.
તો તાર ખાઈ લેવી હતી ને, તને કેમ તરાઈ?
મને નહીં ભાવતી.
એ તો ઓલરેડી વઘારેલી હતી જ, તપ્પા વઘારી હતી.
મમ્મી, ઇન્ડિયન કેટલા મહિનાની છુટ્ટી?
પણ
તો તારા ખાઈ લેવી હતી તેમાં.
મને તળી રોટલી વધારે ભાવે વઘારેલી રોટલી કરતા.
મમ્મી, ઇન્ડિયન કેટલા મહિનાની છુટ્ટી પડે?
એક જ મંથની એક.
ઓ, એક જ મહિનાની.
અને આપણે તો બે મહિનાની
તે દિવાળીમાં વીસ દિવસની પડે ઇન્ડિયામાં.
આપણે ક્રિસમસની પડે,
તમારે દિવાળી આવે, હોળી આવે, જન્માષ્ટમી આવે કણ
ક્રિસમસની પડે ને પંદર દિવસની.
આપણે ક્રિસમસની પડે.
તો એવું સચ કહેવાય, વીસ દાડા વધારે કહેવાય.
પણ તમારે તો શનિ રવિ ઓલરેડી રજા હોય ઇન્ડિયામાં હોય. હા,
ચમ રહેવાની હતી
એક જ દિવસનો શનિવારે હાફ ડે હોય તમારે, શુક્ર
તે એકણ એકણ ઇન્ડિયા જેટલા તહેવારે નહીં આવતા ને.
શુક્રવારે હાફ ડે હોય તમારે તો. શનિ રવિ તો ડેલી આખું મહિ આખું વરસ રજા શનિ રવિ.
ગાઈસ, એક વાત કહું, અહીંયા ઠંડી બરફ જેટલી ડિગ્રી હોય તમારે સ્કૂલ તો ચાલુ છે.
હા, ભલે માઇનસ પચાસ જ ચમ ના હોય. એક વખત માઇનસ ચાલીસ જતું તોય સ્કૂલ ચાલુ હતી.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ જતું, માઇનસ પિસ્તાલીસ તો તાર સ્કૂલ ચાલુ હતી. અને હું બસ સ્ટેન્ડે ઊભો રહેતો ને, ઓખના વાળે બરફ થઈ ગયા હતા.
અને આમ મતલબ મારે એક સ્ટોપ છોડીને સ્કૂલ આવવાનું અને થોડું લંબુ હોય,
હમ
એટલે મારે તો એક સ્ટોપ છોડીને જતો રહેવાનું, પણ એનો એકલો જાય બસમાં.
એટલે તો પપ્પા મૂકવાશે?
ના ના, પછી અમે ઇન્ડિયા વાળા હતા એટલે પપ્પા મૂકવા આવતા હતા.
ના ના નહીં. હા
હવે તો એમથી પપ્પા મૂકવા આવશે અહીંથી તો.
હા,
અહીંથી તો આપા મૂકવા આવે ને તને તો.
હોવ, અને હું બસમાં જાય, એકણ સ્કૂલ બસ આવે મારે.
મને લેવા પપ્પા લેવા પપ્પા આવે.
ચમ કે આટલા મારા સ્કૂલના બહુ બધો છોકરો રહે એટલે. બરાબર પી લે ચા. અડધી રોટલી ખાલી કરી દીધી રોટલી એ.
અડધી રોટલી ખાલી રહી, પત્તા ખાલી જાય.
ઓકે, તુમ પત્તા વેણ રહે તે.
હું તો મીઠો લીમડો વેણાય હજી તો.
કેટલા બધા મને લાગતું હતું વેણી રહે
કે આપણે દડો તો રાખ્યો નહીં, કેટલા નોખ્યો.
પણ.
હો પચ્ચા.
મિત્રો, આજે તમારા માટે એક સરપ્રાઈઝ છે, જબરદસ્ત સરપ્રાઈઝ છે. અમે ચા પીતા હતા, આપણને અમને સરપ્રાઈઝ હતી, પણ અમે ચા પીતા હતા ને તાણે જ ખબર પડી.
આપણે જ સરપ્રાઈઝ હતી.
હા, તો તમે કઈ
ઋતુ માટે ઋતુની ઋતુની વસ્તુ.
સડનલી મેસેજ જોઈ લીધો.
હા, ગેસ ગેસ કરજો, ગેસ કરજો.
તમે ગે અમે કઈ ગેસ કરો, પણ અમે કહીશું નહીં અત્યારે.
અત્યારે ગેસ કરી દો કે શું હશે.
કમેન્ટમાં લખી દેજો, કમેન્ટમાં લખી દેજો.
હા, કમેન્ટ પર લખી દેજો. અત્યારે અત્યારે ગેસ કરી દો કેવું હશે.
હા,
કહેવા નહીં ઋતુ. હા, ઢેકારા તો નહીં મંગાય કોઈ
દેખારા
દાદા
આપણે દેખારા મંગાવ્યા.
વસ્તુ આવવાની જ છે ઋતુ બેનની કોક મસ્ત.
અબે આ શું મંગાયું ના કહેશો, ખબર પડી જાય.
તો આપણે ક્યાં કઈ મંગાવ્યું છે?
તાણ
ઓ યા, આપણે કોઈ મંગાવ્યું નહીં.
તો ખાલી સરપ્રાઈઝ,
તમને ખબર હતી?
હા, ના,
તો ખાલી સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
અમને સબસ્ક્રાઇબ રાઈટ.
હા, મને ગુજરાતી નહીં જ આવડતું. આજે ખબર પડી જ જઈ, મને ખબર પડી જઈ, નહીં નહીં જ આવડતું મને.
હું સબસ્ક્રાઇબ બોલ દીધું ભૂલતી, મેં સબસ્ક્રાઇબ બોલ દીધું ભૂલથી.
હા, સબસ્ક્રાઇબ કરજો કે સબસ્ક્રાઇબ કરજો.
બધા જોઈ જોઈને જતા રહો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા.
હમ સબસ્ક્રાઇબ કરો,
સપોર્ટ કરો.
હા, સપોર્ટ જ નહીં કરતા તો એવું કયું કરવાનું યાર.
સપોર્ટ કરો.
સાત વાગતે વાગતા આવી જજો.
કરશી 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 કરશી.
શું બનાવી?
ખાવાનું ના કહું.
હનું ખાવાનું?
હાનું ખાવાનું હું બનાવી એમ?
પપ્પા સરપ્રાઈઝ આજે.
આજે પપ્પાને આપણે સરપ્રાઈઝ આપીએ, ખાવાનું બનાવી.
હા.
પણ બનાવી છે હું.
પપ્પાનું ફેવરેટ.
હું
કઢી.
નહીં ખાવી.
ના ખાવું.
બાજરાનો રોટલો એનો.
નહીં ખાવી. બાજરાનો રોટલો અને
પાપડનું શાક.
પાપડનું શાક. ઓકે, તું ચલેગા, તું ચલેગા.
પાપડ જ નહીં.
તે તળ દે.
નહીં, ઓકે, પાપડ નહીં પણ લાય.
પેલા પડ્યા, પેલા પડ્યા ઉપર, પેલા ડ્રોવરમાં પડ્યા.
લાયા હતા ને પાપડ, હું તો ભૂલી જ ગઈ.
મમ્મીને યાદ નહીં રહેતું. બદામ ખાય તો યાદ નહીં રહેતું. બદામ ખાય તો યાદ નહીં રહેતું. હવાર હવારમાં કેટલા ખાધા તે?
બસ.
ઊંધું થઈ ગયું મમ્મીને. પેલા યાદ રહેતું હતું, બદામ ખાધા પછી નહીં યાદ રહેતું.
બદામ ખાધા પછી બંધ થઈ ગયું.
હા.
ચાર ખાધા તમે બે.
ઋતુ ચાર ખાધા, મેં ચાર ખાધા.
ચમકી આઠ વાગે તો.
પણ તાર તો મગજ આવડું જ છે.
તો તેરે મેં કાપે.
ઋતુનું માથું આવડું હોય, બરોબર આવડું છે, પણ એ મગજ આવડું છે.
એ તમને એક ચીજ કે મમ્મીના ગાલ અને મારા ગાલ સેમ સાઈઝ નહીં.
એવું ના હોય.
દાઢીની સેમ.
એવું ના હોય.
સેપ કે સેપ.
શેપ કે આકાર, ગાલનો આકાર.
સાઈઝ ના.
જો માપ હોય અહીંયા.
જો આજ માર.
અબે ચલ ને તું, ચલ ને ભાઈ.
તું માર.
તારું મોઢું જો, આવડું હ, મારા એક અમારે એક મુઠ્ઠી જેવડું હતા મોઢું આવડું તાણવાની કે છે હરખું જ છે, હરખું જ છે. ફરી ગયો, ફરી ગયો એક નંબરનું. તો મિત્રો, ખાવાનું બની ગયું છે.
આઈ હે, આઈ હે.
સેવ અને પાપડનું શાક.
બીજી જગ્યાએ જતો રહ્યો હતો.
મેં મને લાગ્યું કે બાલાજી લખીને આવ્યું છે આનું એડ્રેસ, એટલે નહીં આવ્યું હે ને.
મને ફોન આવ્યો.
હવે જો એમાં થયું કેવું, અમને જાતે સરપ્રાઈઝ મળી જાય.
મને
જેમ કે ઓર્ડર આવવાનો તો આજે, અને હવે એ ભાઈને ખબર નહીં હું થઈ ગયું એવું તો ભાઈબંધને ખબર નહીં ઘર ના મળ્યું કે હું થયું.
ઘર ના મળી.
તે હવે કાલે બતાવે કે કાલે અમે છે ને તે ઓર્ડર કરીશું. તો આવું હોય તો અમને ઋતુ બેન ઉદાસ થઈ જાય.
ઉદાસ થઈ જાય.
સવારે હરખી ચાય નથી પીવા મળી કે આવો તો મન ખોલવા થાય, પણ આવ્યું જ નહીં તો.
મને
આવું બનાવ્યું આમાં.
પહેલા ખબર હોત.
ખીચડી.
મેં કીધું.
રજવાડી વઘારે.
રજવાડી વઘારે હે?
રજવાડી ખીચડી.
આમ પેલા હું બનાવ્યું?
આમાં કઢી, બાજરીના રોટલા, સેવ, પાપડ, ડુંગળીનું શાક.
મને ખબર હોત.
નહીં ખાવ.
મને ખબર હોત તો હું હવે શાંતિથી ચા પીવત.
તાણ મને નથી ખબર હતું આ.
કાલે બનાવી.
આપણે બે તો રાહ જોઈ રહ્યો, પણ ના આવ્યું તે ના જ આવ્યું.
તેરે જેટલી પાસો છે.
આ
પણ અમે અમે ટ્રેકિંગમાં જોયું તો એ છે કે રહ્યો કોર્નરસ્ટોન પાસ સુધી તો હતો. કોર્નરસ્ટોન પાસ છે ને,
પાસે.
ચાર મિનિટ હતી થી એ નહીં ઉમંગ?
ત્રણ.
તે હાથ લોબો કરે એક જઈને કે હતો ને.
આ પપ્પાએ ઓર્ડર કર્યું તે નાવ કાઢી કે મેં તો ઓર્ડર જ નહીં કર્યું.
આ તમે કર્યું આ આ કહો
આ પપ્પાએ કરેલું હો.
હું નહીં ઓર્ડર.
તો તમને
જો સર,
તાર ફુવા કરો.
તમને કેવી રીતે ખબર?
તાર ફુવા કરો.
પપ્પા તમે ઓર્ડર કરેલું? પપ્પા એમ કોઈ
જોવા જોતા જોતા હોય તો ખબર હોય.
શી ખબર કોને કર્યું?
ફુવા ફુવાની આઈડી હંગા થત નહીં પપ્પા હારો
પપ્પાએ જ કર્યું હોય. તાણા અને અકાઉન્ટનું નામ તો તમારું આપો.
તો મારા ફુવાનો જોઈએ ને.
મારું યાર તો ખાઈ હવે.
ઓકે ઓકે, હું કહી લઉં તાણે. તો મિત્રો અમે કરશે ને તે બહાર હેડવા આવ્યા હતા એકણ, પણ વરસાદના વરસાદ પડ્યો ને તે બહુ ઠંડી હે, ચાલ પડવાની જ છે.
હવે યાર ફાવતું નહીં આવડે પણ બીક લાગે.
ચલાય ને, નહીં આવડતી? ધીમે ધીમે જ કર. હા, ધીમે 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 ધીમે, બહુ ફાસ્ટ નહીં. હા, બસ, સ્ટોપ સ્ટોપ.
વરસાદ પડે ને તો ઠંડી બહુ હોય, તે બધો જેકેટ ને બેકેટ પહેરીને આવ્યો, સ્વેટર બેટર.
ક્રોસ સાઈડથી કરવાની.
હા, કર લે.
રોડ ને બોર્ડ બેન આવી વરસાદ પડેલો જબ્બર.
અબે હટના.
અને પછી એ અને એકણ તો વરસાદ પડે ને તો એ તો ઠંડી જેવું વાતાવરણ, બરફ પડતો હોય ને એવું. હા, એમાં હાથ તો ઠંડા થવા માંડે.
અબે
અને આને તો ટૂંકી સ્લીપ આવી રહી છે. ઠંડી લાગતી તને?
હાથે લાગે થોડી.
<laughs>
અબે
હારી જો ચેવી લાઈટો લગાવેલી ઘર આગળ. રાતે રાતે છે ને તે આવું થાય ને, રાતે અંધારું થાય એટલે લાઈટો ચાલુ થઈ જાય.
ઉપર જતી રે.
ચડતું નહીં રેસાપ
ઉઈ એ પૂજા કે જાકે બોલી ગયા.
જો.
ચલાય.
તો મિત્રો આજે માટે એટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.